ચાલો, આજે એક એવી દુનિયામાં જઈએ જે હજારો વર્ષ જૂની છે, પણ જેની ટેકનોલોજી અને પ્લાનિંગ આજે પણ આપણને વિચારવા પર મજબૂર કરી દે છે. આપણે વાત કરી રહ્યા છીએ સિંધુ ખીણની સંસ્કૃતિ વિશે, એક એવી સભ્યતા જે સમય કરતાં ઘણી આગળ હતી.
અને આ કોઈ કાલ્પનિક વાત નથી, આ હકીકત છે. એક એવી સભ્યતા જેણે એ સમયમાં એન્જિનિયરિંગ અને શહેરી આયોજનના એવા ઉદાહરણો પૂરા પાડ્યા જે આજે પણ આપણને પ્રેરણા આપે છે.
તો સવાલ એ થાય કે આટલી વિકસિત સભ્યતા અચાનક ગાયબ ક્યાં થઈ ગઈ અને હજારો વર્ષો સુધી જમીનમાં દટાયેલી રહ્યા પછી આ ખોવાયેલી દુનિયા આપણી સામે ફરીથી આવી કેવી રીતે? વેલ, એની પાછળ પણ એક રસપ્રદ કહાણી છે.
આ સંસ્કૃતિને બે મુખ્ય નામોથી ઓળખવામાં આવે છે. એક તો સિંધુ ખીણની સંસ્કૃતિ, કારણ કે તે સિંધુ નદીના કિનારે વિકસી હતી, અને બીજું નામ છે હડપ્પીય સંસ્કૃતિ. કેમ? કારણ કે હડપ્પા એ પહેલું સ્થળ હતું જ્યાં ખોદકામ થયું અને આખી દુનિયાને આ મહાન સભ્યતા વિશે ખબર પડી. જો, 1921માં દયારામ સહાનીએ હડપ્પાની શોધ કરી અને એની સાથે જ ભારતીય ઇતિહાસ જાણે હજારો વર્ષ પાછળ જતો રહ્યો. પછી તો દાયકાઓ પછી 1990માં રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ ધોળાવીરાનું ખોદકામ થયું અને એણે તો આ સભ્યતાના એવા રહસ્યો ખોલ્યા જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી.
ચાલો, હવે વાત કરીએ એમની સૌથી મોટી ખાસિયતની, એમના શહેરોની. એ લોકો માત્ર મકાનો નહોતા બનાવતા, એ લોકો ભવિષ્યના શહેરોની બ્લુપ્રિન્ટ તૈયાર કરી રહ્યા હતા.
એમના શહેરોમાં કોઈ પણ વસ્તુ એમ જ નહોતી બની જતી. દરેક ગલી, દરેક મકાન, દરેક ગટર, બધું જ એક માસ્ટર પ્લાનનો ભાગ હતો. જાણે કોઈ આધુનિક આર્કિટેક્ટે આખું શહેર ડિઝાઇન કર્યું હોય.
હડપ્પામાં જે પુરાવા મળ્યા એ એક અત્યંત વ્યવસ્થિત સમાજની ચાડી ખાય છે. ત્યાં મોટા મોટા અનાજના કોઠારો હતા, જે બતાવે છે કે એમની પાસે ફૂડ સિક્યોરિટીનું કેવો ગજબનું પ્લાનિંગ હતું. ચારે બાજુ મજબૂત કિલ્લેબંધી હતી અને હા, ત્યાંના લોકો ઘરેણાં પહેરવાના પણ ખૂબ શોખીન હતા. એમના શહેરોની રચના પણ રસપ્રદ હતી. મુખ્યત્વે બે ભાગ હતા. એક ઊંચાઈ પર આવેલો કિલ્લેબંધ વિસ્તાર, જેને ગઢ કહેવાય. એવું મનાય છે કે ત્યાં શાસકો રહેતા હશે. અને બીજો હતો નીચલો વિસ્તાર, જ્યાં સામાન્ય લોકો રહેતા હતા. ધોળાવીરામાં તો માટી, પથ્થર અને ઈંટોની બનેલી એટલી મજબૂત દિવાલો મળી છે, જે એમની સુરક્ષા વ્યવસ્થાનો પુરાવો છે.
પણ વાત અહીં પૂરી નથી થતી. નગર નિયોજન તો એમની એક જ સિદ્ધિ હતી. એમની એન્જિનિયરિંગની કળા તો પાણીના વ્યવસ્થાપન અને આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં પણ દેખાય છે. આ એક મોટો સવાલ છે, ખરું ને? આટલા મોટા શહેરો, આટલી બધી વસ્તી, એમને પાણી ક્યાંથી મળતું હશે? ખાસ કરીને એવા વિસ્તારમાં જ્યાં પાણીની અછત હોય. વેલ, એમની પાસે આનો પણ એક અદ્ભુત જવાબ હતો.
અને એ જવાબ મળ્યો ધોળાવીરામાંથી.
ત્યાં પુરાતત્વવિદોને એક એવી વોટર પ્યુરિફિકેશન સિસ્ટમ મળી, જેને જોઈને આજના એન્જિનિયરો પણ દંગ રહી જાય. આ કોઈ નાની સૂની વાત નહોતી.
આખી સિસ્ટમ કેટલી સરળ છતાં કેટલી બુદ્ધિશાળી હતી એ જુઓ. પહેલાં તો વરસાદના પાણીના એક એક ટીપાને મોટા જળાશયોમાં ભેગું કરવામાં આવતું. પછી એ પાણીને અલગ અલગ ટાંકીઓમાંથી પસાર કરાતું, જેથી બધો કચરો નીચે બેસી જાય. અને છેલ્લે એકદમ શુદ્ધ પીવાનું પાણી આખા શહેરને પહોંચાડવામાં આવતું. Mind blowing!
આ વાત પરથી જ અંદાજો લગાવી શકાય છે કે એમની એન્જિનિયરિંગ સ્કિલ્સ કેટલી આગળ હતી. પાણીને ભેગું કરવું, શુદ્ધ કરવું અને પછી આખા શહેરમાં પહોંચાડવું. હજારો વર્ષ પહેલાં આટલું વિચારવું એ જ સિંધુ ખીણની સંસ્કૃતિની અસલી તાકાત છે.
એમની આ આવડત ખાલી પોતાના શહેરોને ટકાવી રાખવા પૂરતી સીમિત નહોતી. એમણે પોતાની આ જ કુશળતાનો ઉપયોગ કરીને લોથલ જેવું એક ધમધમતું બંદર બનાવ્યું અને દુનિયા સાથે વેપાર શરૂ કર્યો.
લોથલનું લોકેશન પણ જુઓ, એકદમ પરફેક્ટ. ખંભાતના અખાતથી માત્ર 18 કિલોમીટર દૂર. આનાથી એમને દરિયાઈ માર્ગે મેસોપોટેમિયા જેવી દૂર દૂરની સંસ્કૃતિઓ સાથે વેપાર કરવામાં ખૂબ સરળતા રહી. અને લોથલની ઓળખ એટલે એનું ડોકયાર્ડ. આ વિશ્વના સૌથી જૂના ડોકયાર્ડ્સમાંથી એક છે. આ એક એન્જિનિયર્ડ અજાયબી હતી, જેમાં ભરતીના પાણીનો ઉપયોગ કરીને મોટા મોટા જહાજોને બંદરની અંદર લાવી શકાતા હતા. વિચાર તો કરો!
તો આ બધી શોધો આપણને શું કહે છે? આ આપણા માટે શું વારસો છોડી ગઈ છે? ખાસ કરીને ગુજરાત માટે આ વારસો કેટલો અમૂલ્ય છે?
લોથલમાંથી મળેલા પુરાવા એક જીવંત અને સમૃદ્ધ બંદરની કહાણી કહે છે. ત્યાં વિશાળ ધક્કા, માલસામાન રાખવા માટેના મોટા વખારો અને દુકાનોના અવશેષો મળ્યા છે. આ બધું સાબિત કરે છે કે અહીંથી આંતરરાષ્ટ્રીય સ્તરે વેપાર થતો હતો.
અને એટલે જ કહેવાય છે કે લોથલ એ માત્ર ગુજરાતનું જ નહીં, પણ સમગ્ર ભારતના ઇતિહાસનું ગૌરવ છે. તે આપણને આપણા ભવ્ય અને નવીન ભૂતકાળની યાદ અપાવે છે.
સિંધુ ખીણની સંસ્કૃતિ એક જીવતો જાગતો પુરાવો છે કે પ્રાચીન સમયમાં પણ જ્ઞાન અને ટેકનોલોજીની કોઈ સીમા ન હતી. અને આ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે ઇતિહાસના પાનાઓમાં હજી આવા કેટલાય રહસ્યો દટાયેલા પડ્યા હશે, જે બસ એક શોધની રાહ જોઈ રહ્યા છે.